નમસ્કાર મિત્રો, કેમ છો? આનંદમાં? જય દ્વારકાધીશ. મિત્રો, આ વખતે આપણે ખૂબ જ બહોળી સંખ્યામાં લોકોને આમંત્રણ આપવાનું છે. હા મિત્રો, ગયા વખતે આપણે મૂળ દ્વારકામાં જે મટકી ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, હરીફાઈ રાખવામાં આવી હતી, તેમાં આપણે કડવાસણનો નંબર પ્રથમ આવ્યો હતો. તો મિત્રો, આ વખતે ઘણા ગામો જોડાણા છે, એ ગામના નામ પણ હું આપીશ મિત્રો. અને આ વખતે આપણે સ્થળ પણ બદલાયું છે, દરિયાની બાજુમાં રાખવામાં આવ્યું છે મિત્રો. અને સમસ્ત kodinar તાલુકા તેમજ આસપાસના તાલુકાની જનતાને પણ અમે આમંત્રણ પાઠવીએ છીએ કે ખૂબ જ બહોળી સંખ્યામાં આ મટકી સ્પર્ધા માણવા તમે પધારજો. મિત્રો, મટકી ઉત્સવ સ્પર્ધા આમંત્રણ આપ આપ સૌને પાઠવવામાં આવે છે મિત્રો, સીમા જાગરણ મંચ gir Somnath જિલ્લા દ્વારા. મિત્રો, સીમા જાગરણ મંચ સોમનાથ જિલ્લા પ્રેરિત શક્તિ કેન્દ્ર Mul Dwarka દ્વારા janmashtami મહોત્સવ મંચ સોમનાથ જિલ્લા પ્રેરિત શક્તિ કેન્દ્ર Mul Dwarka દ્વારા janmashtami મહોત્સવ નિમિત્તે ભગવાન શ્રી કૃષ્ણની ભૂમિ Mul Dwarka મુકામે મટકી ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં Mul Dwarka Mul Dwarka, બરડા, મઠ, ચૌહાણની ખાણ, ગોહિલની ખાણ, કડવાસણ, નવાગામ, દુધાણા, ઈચવડ, દેદાજીની દેવળી, કડોદરા, છારા, દામલી, પીપળી, પેઠાવાડા અને પ્રાંદર ગામના યુવાનો આ ગોવિંદાઓની વચ્ચે મટકી ઉત્સવ સ્પર્ધા રાખવામાં આવેલ છે. આ સમસ્ત ગામના ગોવિંદાઓ એટલે કે યુવાનો એ ગોવિંદાઓ બનશે અને મટકી ઉત્સવ એટલે મટકી સ્પર્ધા રાખવામાં આવેલ છે. તો આ વર્ષે કેનો પેલો નંબર આવે એ પણ આપણે જોવાની મજા આવશે અને મટકી ફોડનું જે દ્રશ્ય છે એ પણ જોવાની મજા આવશે. અને આપણે Mul Dwarka ભગવાન શ્રી કૃષ્ણના સાનિધ્યમાં અને એના પટાંગણમાં અને એના દરિયે એના કાંઠે આપણે આ સ્પર્ધા માણવાની હોય. તો મિત્રો, હજુ કહું છું કે આમંત્રણ સીમા જાગરણ મંચ gir Somnath જિલ્લા દ્વારા શક્તિ કેન્દ્ર Mul Dwarka દ્વારા આપ સૌને આમંત્રણ પાઠવવામાં આવે છે. તો બધું બધા વહેલામાં વહેલા પધારજો. અને તારીખ છવ્વીસ આઠ બે હજાર ચોવીસ અને સોમવારે બપોરે ચાર કલાકે, હા મિત્રો, બપોરે ચાર કલાકે આ સ્પર્ધાનું આયોજન છે. સ્થળ છે Mul Dwarka મંદિર, મૂળ દ્વારકાધીશ મંદિર, Mul Dwarka.